પાયા પાંચ કરોડ અને બાણું લાખના ખર્ચે મારા તરફ નગરપાલિકાના પ્રમુખ દ્વારા અને સમગ્ર નગરપાલિકાની સ્ટીમ દ્વારા તેની મહેનતથી આ મંજૂર કરવામાં આવ્યું છે તેનું ખાતમુહૂર્ત આજે લેવરાજપુર ખાતે રાખવામાં આવેલું છે અત્યાર સુધી ચોરવાને જે નર્મદાનું પાણી જે ઘડોદરથી આવતું તે વાયા વાયા ગામો થઈ અને એ આવતું હતું અને હવે જે પાઇપલાઇન ત્યાં ફિટ કરવામાં આવેલી છે એસી ટકા પાઇપલાઈન અમે ત્યાં ફિટ કરી દીધી છે બાકીની આમાં પાઇપલાઇન જે વીસ ટકા બાકી છે એ મંજૂર થઈ ગઈ છે એ મંજૂર થયા પછી જે ચોરવારના લોકોને જે એ દડોદર થી સીધું ડાયરેક્ટ ચોરવા નગરપાલિકાને છોડવાને પાણી આપવામાં આવશે કારણ કે પાઇપલાઇન સીધી વાયા વાયા ગામો થઈને નહીં આવે પણ સીધું ત્યાંથી ઘડપડથી વાત ઘટશે અને સીધું ચોરવા નગરપાલિકાના પાણીના ટેન્ક કે સંપા આ પાણી આપવામાં આવશે અને બાકીની જે પાઇપલાઈન છે એ વાડી વિસ્તાર હોય શહેરી વિસ્તાર હોય ત્યાં જ્યાં પાણીની લાઇનો ખરાબ થઈ છે ત્યાં નવી પાઇપલાઈનો નાખવામાં આવશે જ્યાં પાણીની પાઇપલાઈન નથી ત્યાં નવી નાખવામાં આવશે અને ઘરે ઘરે નર્મદાનું પાણી નળ આપવામાં આવશે અને વાડી વિસ્તારોમાં જ્યાં જ્યાં કુંડા છે સંપૂર્ણ સો ટકા કુંડા નાબૂદ કરવામાં આવશે અને વાડી વિસ્તારોમાં એક એક વાડીમાં નળ કનેક્શન આપવામાં આવશે જે જે સાદા દેવર પાણીનો ટાંકો છે ત્યાં અત્યાર સુધી બોરથી પાણી આવતા હતા ત્યાં સીધી નવી પાઇપલાઇન ત્યાં સાદા દેવરના ટાંકા સુધી પાણીનો જે ટેન્ક અને શંક છે ત્યાં સુધી નવી પાઇપલાઈન નાખવામાં આવશે જેનાથી ત્યાં પણ હવે જળાયુ વિસ્તાર હોય કે મૂલી આપવા હોય કે આજુબાજુના જે જે વિસ્તારો છે ત્યાં પણ નર્મદાનું પાણી આપવામાં આવશે અને એ સિવાય પણ ભોલર વિસ્તારમાં પણ નવી ટાંકી અને સમ થઈ ગયું છે ત્યાં પણ નવી લાઈન નાખવામાં આવશે ત્યાંના વિસ્તારના લોકોને પણ ઘરે ઘરેના વાળી વિસ્તારોમાં નવી પાઇપલાઈનો નાખી અને નવા ઘરે ઘરે નળ કનેક્શનો આપવામાં આવશે અને ત્યાં પણ નળ કનેક્શનો તો આપી દીધા છે ને બાકી રહેતા વિસ્તારોમાં પણ ત્યાં નળ કનેક્શન આપીને ઘરે ઘરે નર્મદાનું પાણી આપવામાં આવશે તેનાથી ચોડવાડ શહેરની એક એક થી છ વોર્ડની વિસ્તારના લોકોને તમામને ઘરે ઘરે શુદ્ધ અને ચોખ્ખું પાણી નર્મદા નું આપવામાં આવશે આ પ્રયત્ન કોંગ્રેસ કરી ચોડવાડ નગરપાલિકાના પ્રમુખ મારા તરફથી અને સમગ્ર ચોડવાડ નગરપાલિકાના આગેવાનો અને નગરપાલિકાના સદસ્યોના હોદ્દેદારની મહેનતથી ઘણા વર્ષોથી મહેનત ત્યાં મંજૂર થયેલી છે અને તેનું ખાસ મૂર્તા જ આપવામાં આવ્યું છે દિવસ પહેલાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક જાણ થઈ કે સોમનાથ મત વિસ્તારના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા દ્વારા એક પોસ્ટ મૂકવામાં આવી હતી જેમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નલસે જલ યોજનાનો જે પ્રોજેક્ટ છે એમની મહેનતથી અને એમની રજૂઆતને કારણે ચોરવાડ નગરપાલિકા વિસ્તારમાં કામ થઈ રહ્યું છે હવે ખરેખર તો હકીકત એવી છે કે ગઈ ગયા વર્ષે ત્રેવીસ બે બે હજાર ત્રેવીસના રોજ નગરપાલિકાની જે બોડીની મુદત છે એ પૂરી થઈ હતી અને ત્યારબાદ વહીવટી શાસન હતું એ બોડીના ટાઈમમાં ઘણી વખત આ કામ માટેના પ્રયત્નો થયા હતા પણ કોઈ એજન્સીએ ટેન્ડર નાખ્યું નહોતું ત્યારબાદ વહીવટી શાસન આવ્યા બાદ જે તે સમયના અધિકારી સાથે વાત કરી અને ગાંધીનગર કમિશનરશ્રીને પણ જાણ કરી તો તેમણે એક સ્પેશિયલ કેસમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ પણ ઘણી ભલામણો કરી આ કામ માટે તો એમની ભલામણથી એક સ્પેશિયલ કેસ તરીકે અને અંગત ભલામણને કારણે એક મીટિંગ બોલાવી અને આ કામને મંજૂરી આપવામાં આવી અને આ કામની મંજૂરી જે છે એ આ વર્ષના બે હજાર ચોવીસ માર્ચ મહિનામાં આ કામને મંજૂરી મળી અને ત્યારથી આ કામ શરૂ થયું છે તો તેઓ પોતે જણાવે છે કે આ કામ એમણે કરાયું છે તો એ પ્રજાને ખોટા ગેરમાર્ગે દોરવાની વાત છે અને સાંસદ સાંસદશ્રીની ભલામણથી આ કામ થયું છે અને નલસે જલ યોજના પ્રોજેક્ટ તો આપણે સૌ જાણીએ છીએ કે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીનો એક એવો એક વિચાર હતો કે કોઈ ઘર પાણી વિનાનું ન રહે એટલે નળસે જલ યોજના અમલમાં મૂકવામાં આવી જેના માર્ગ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતમાં આ કામ થઈ રહ્યું છે જેના ભાગરૂપે ચોરવડ નગરપાલિકા વિસ્તારમાં પણ આ કામ થઈ રહ્યું છે ત્યારબાદ સાંસદશ્રીના સ્થાને ફરી એક મિટિંગ બોલાવવામાં આવી જેમાં અમે પણ હાજર હતા અને મને સાંસદશ્રી દ્વારા સૂચના આપવામાં આવી કે આપણા ગામના વાડી વિસ્તારના કોઈ ઘર બાકી ન રહી જાય આ માટે એની ખાસ તકેદારી રાખવી જેના કારણે અમે એક સર્વે કર્યો અને વહીવટી શાસનના ચીફ ઓફિસર સાહેબશ્રી વહીવટદાર સાહેબશ્રીને એક ભલામણ અંગેનો પત્ર આપ્યો અને એમાં એ કામો અને વિસ્તારના સૂચનો અમે કર્યા કે સાહેબ આ વિસ્તારમાં દરેક જગ્યાએ પાણી મળી રહે એ માટે આ યોજનાનો લાભ દરેક જગ્યાએ પહોંચવો જોઈએ જેને મંજૂરી આપી અને હાલ પણ એ કામ ચાલુ જ છે તો ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમા દ્વારા જે લોકોને ખોટા ગેરમાર્ગે દોરી રહ્યા છે કે આ કામ તેમના દ્વારા થઈ રહ્યું છે તો એ તદ્દન ખોટી વાત છે આ ભાજપ પરિવાર દ્વારા રજૂઆતના કારણે અને સાંસદશ્રીની ભલામણને કારણે ગુજરાત સરકાર દ્વારા આ કામ થઈ રહ્યું છે